વાઇબ્રન્ટ ભાવનગર વિઝન બે હજાર ત્રીસ ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ એક્સપો કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી શ્રીમતી નીમુબેન બામણિયા, મારા સાથી મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત, મેયર શ્રી ભરતભાઈ બારડ, મારા સાથી ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, શ્રીમતી સેજલબેન પંડ્યા, શ્રી ગૌતમભાઈ ચૌહાણ, શ્રી શિવાભાઈ ગોહિલ, શ્રી ભીખાભાઈ બારૈયા, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ ગોરસિયા, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી દિલીપભાઈ કામાણી, શહેરના અધ્યક્ષ શ્રી અભયસિંહ ચૌહાણ, ગુજરાત કોળી સમાજના યુવા પ્રમુખ શ્રી દિવ્યેશભાઈ સોલંકી, પૂર્વ મંત્રી શ્રીમતી વિભાવરીબેન દવે, ડેપ્યુટી મેયર શ્રીમતી સોનલ મોનાબેન પારેખ, સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી રાજુભાઈ રાબડિયા, મંચસ્થ સૌ મહાનુભાવો, ચેમ્બર્સના પ્રતિનિધિ, ઉપસ્થિત સૌ ઉદ્યોગ સાહસિક ભાઈઓ, બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. એક સક્ષમ અને વિઝનરી નેતૃત્વ વિકાસની વાયબ્રન્સીની કેટલી હદે અને કેટલા સ્કેલ ઉપર વિસ્તાર કરી શકે તેનું દ્રષ્ટાંત આજનો આ વાયબ્રન્ટ ભાવનગર વિઝન બે હજાર ત્રીસ એક્સપો છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ઇન્ડસ્ટ્રીઝ, એગ્રીકલ્ચર અને સોશિયલ ત્રણેય સેક્ટરમાં વિકાસની વાયબ્રન્સીનું સુશાસન આપ્યું છે. તેમના નેતૃત્વમાં ભારત વિશ્વની પાંચમી મોટી અર્થવ્યવસ્થા બન્યું છે અને હવે મોદી ત્રણ પોઈન્ટ ઓમાં ત્રીજી મોટી મહાસત્તા બનવાનું એમનું લક્ષ્ય છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ Make in India, Made for the વર્લ્ડના ધ્યેય સાથે આપણા ઉદ્યોગો, એમએસએમઈ બંનેને આત્મનિર્ભરતા સાથે ક્વોલિટી ઉત્પાદન માટે પ્રોત્સાહિત કર્યા છે. આ માટે પ્રો પીપલ પોલિસીસ અને પ્રોગ્રામ અમલી બનાવ્યા છે. ગુજરાતને તો વડાપ્રધાનશ્રીના આગવા વિઝનનો લાભ અઢી દાયકાથી પણ વધુ મળતો રહ્યો છે. તેમણે ગુજરાતના વેપાર, ઉદ્યોગ, ઉત્પાદકતા, કૌશલ્યને વર્લ્ડ મેપ પર ચમકાવવાની સાથે દેશ અને દુનિયાને ગુજરાતની ક્ષમતાઓનો પરિચય કરાવવા બે હજાર ત્રણમાં વાયબ્રન્ટ સમિટનું બીજ રોપેલું.